એ રાહુલ, ગામમાં ગયો તો
હા. દાળિયો જ મળે ને આપણે પણ.
એ દાડિયા માટે ગામમાં ગયો પણ કઈ મ- નહીં ગામમાં કઈ મળતો. હા.
કઈ પેલા હસી પેલા નહીં યાર.
બે હા, તો તપાસ કરીએ ગામમાં, પૂછી તો પણ કઈ નહીં મળે. હો.
હોય તો પૂછી જોઈએ હેડો ને.
આ પેલા કહેતા ને આપણે બે જણા, ત્યાં તપાસ કરીએ, ગામમાં કઈ દાડિયો જ નહીં ને ઓરો.
હોવે. બીજા મળતા જ નહીં ચોય.
તો ગામમાં કઈ નહીં ને બરાબર બધા સેટિંગમાં આપણે જઈએ હવે તો અમે તો.
તા.
હા, એટલે આ ઘેર તો કોઈ હવે ઘેર કોઈ
આવા જશે ને. આ નહીં, આ ખાટલામાં છે.
રાહુલ, જો તો ઉઠાવ, જાગે હે.
હા.
શું કામ હતું?
ઓય.
એ તો હુઈ ગયા ચેન્નાઈ આજ તો.
જગાડો ને.
ચેન્નાઈ હુઈ ગયા તો. કોમ હતું એટલે?
અમે કોમ કરવાનું છીએ, હા.
એવું આ તો બેહોત ખરા.
આમ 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 આમ.
આમાં ઉઠાડે એમને જલ્દી.
આ ચતુરભાઈ. હા. ના ના, આ બોલાવા આયા જો. આ નહીં મથુરભાઈ.
લે આવો મથુરભાઈ, આવો.
શું કામ હતું બોલો.
આવો આવો, બે બે.
અરે ચતુરભાઈ, આવો.
અરે બે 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 બે.
જય ભગવાન, જય ભગવાન.
આવો જય ભગવાન.
હવે શું હતું ખબર હે?
બેહો ને ખાટલામાં બેહો તો હું વાતે જ કરતો ભાવ.
હા,
અમે ગામમાં જઈને આયા.
એવું એમ?
હા, તો મારા
હા.
પણ દાઢીઓ મળે ના.
કેમ કે અમે તો જઈએ, તમારે કોમ હતું થોડુંક.
એટલે શું કોમ શું હે?
કોણ?
સરિયા પાડવા, તમાકુ ને થોડીક બેઠી નેદવાની ને બધું કોમ હ, તમે તો પીછળ લેવા.
આ એટલે પેલા આ ગવાર ને પેડા એવું બધું યાદવાનું છે નહીં ને?
હા, ગવાર હ, બેટી હે થોડીક. હા, તો તમે
તે બે દિવસ અગાઉ કહ્યું હોય તો.
તે અગાઉ કયું હતો?
એટલે શું અગાઉ વરસાદ પડતો હોય ને એટલે વરાપ જ નથી ચાલ્યું કહું.
હો. હા, એટલે વ- વરાપ નહીં આલી એટલે.
હા, હવે વરાપ થઈ ગઈ, તમે જતા આવીએ, મળતા આવીએ.
ક્યાં આવશે પછી? હા.
એ ઉચ્ચક આલવાનું હો.
હા હા.
એમ પૂછી જોજે પાછું.
ઉચ્ચક આલવું હોય કે પછી દાડીએ હી જ?
બાપા ઉચ્ચક જલ્દી.
ઉચ્ચ કાલ દેવું હે?
હા હા.
અમારે છોકરો કેમ કરીએ?
બે દાડો, એક દાડો કામ કામ પૂરું ના થઈ જાય.
ઉચ્ચક નહીં, આપણે તો રોજ ઉપર રોજ
ઉચ્ચક
આપણે રો- રોજ ઉપર
ઉપર રાખો.
હા હા, રોજ.
આમાં તો રોજ ઉપર, ઉચ્ચકમાં નહીં.
આવીએ, રોજ ઉપર. કેમ કે અમારે હે ને એ ઉચ્ચકમાં નહીં ટાઈમ બહુ નહીં સેટ થાય. દાડીએ હો, હાજરી ઉપર જ.
હાજરી પર આવશે ને?
હાજી.
ગાડી પર એવું કરો
હા, એ તો અમે બે જણ આવી જઈશું ને એટલે બે દાડામાં તો પૂરું કરી નાખશું, વાંધો નહીં.
તો તો પછી આવી જાઓ ને તમે.
અમે આવી જઈએ.
હો હો, પણ અત્યારે હક નહીં.
તો અમે પછી અચ્છા લેતા આવજો ને, તમારે તો પડ્યો હોય.
અમારી જોડે તો નહીં. પેલો પાવડો ટીપા વાત તો નાખ્યો લે.
એમ તો અમારે પડ્યો છે.
હથિયારો આપણો આપણો હથિયારો નહીં ગહો હતા, રહેવા દે ને, એ તો તો હોય એમના હો.
હા, આ રીતે તમારો આલજો ને.
આ તો એવું કરતા પડ્યો અમારો હો.
હા, અમે હાલજી, હા.
બોંડી વજન પડ્યા.
હારું.
હા, અમે
સારું સારું આ હોવ. હા, એમ જ ને.
અમે ઓંડી વજન પડ્યો ખરો, પણ ચાર પાંચ વર્ષ થઈ ગયો, જૂનો હશે, ચાલશે ને?
આપણે ખાતર કરવા જતા ને સંભાળીએ પાછું.
એ જ એ જો હાલે હો.
હા, તો આવતા. હા, પૈસા પૈસા રોકડા આલ દઈશ, તમે ચિંતા ના કરતો પા.
અમે આવી જઈએ, જાઓ તમે હો. હા હા, વાંધો નહીં, એનો તો વાંધો નહીં, પૈસાનો
હા હા,
સારું સારું હો.
પૈસાની તો ચો વાત કરીએ આપણે.
પૈસા રોકડા આલ દઈશું.
એટલે બેઠા હોય તો.
હા, જવા દો ફોન બહુ ઘેર.
રાહુલ આવો ને, એવા આવો ને તારે.
પણ આવા શું કામ કરશે?
એ તો કામ કરશે હો, તાર જોડે રહેવાનું હોય તો.
કયું ના કરા, મારા ના રેવાય.
હા, તું જોડે રહેજે ને.
ના, આપણે તો ખાટલા બેસીએ હતા એવા આવતો હતો.
હા હા, તમે શું કરો, આપણે અથર બથર બધા ઓઇલિંગ કમ્પ્લીટ પડે. હા ને, આપણા પાવડો કોદારી બધું કમ્પ્લીટ વાળું.
હું જોઈ લઉં હેડો.
હા,
ના હાડું છે
આ બધું આપણે જો આ કોદારી. હા, એ હ, પછી
કમ્પ્લીટ બાબા.
આ રહેજો, આ આ જો.
એવું કોમ ના આવે, એ તો ખાલી ઝાડા બાળા કોમમાં આવ્યું.
હા, ચાલ પાવ કમમાં ગોળો ના આવ.
હોવો ને, એ ગોડો ના આવ્યું. જો બતાવ, જો આમ કાપવાનું આવે.
અલ્યા ગોળો હોય તો ખરું, આને ગોળ તું
એ ગોળા ખરું, પણ એવું ના ગોડાય,
તો આ ચાલશે ને પણ
આમ ગોડાય, આમ એવું ગોડાય.
તો બસ શું હતો. હા, એટલે હવે આવે ને, એટલે આપણે તો ખેતર હા ને, અમે તો કામ ચાલુ કરાવી દઈએ, બરાબર?
હા, તો આજે બે આવીએ. હા હા, બે હતા.
ઓ ચતુરભાઈ, લે બુડા પોણા નવ થવા આયા, ઉઠો ને. ઓય પોણા નવ થયા પછી આપણું પેલા મથુરભાઈ કહી ગયા હે
અ મારી આવ ને તું ઊંઘવા દેતો નહીં.
એમ નહીં, પછી આપણે કોમે ક્યારે જવાનું?
એટલે કોમ કોમ બુડા થયું.
એવા કહી ગયા હે બે દાડા યાદ કે કહી ગયા એટલે જવું પડશે ને.
મારી આવ ને કોમ કોમ કરીને લોહી પીજો. તાર ત્યારે એકલાનું ના રખાય તારે.
પણ આપણે બે જઈએ તો અમે ઘેર શું કરવાના હતા તમે?
હું ના આવું ના ચાલે, મારે ખાડો તો જ લે.
હા રે લો.
ઓ બાપા, આ મારી આવું તો બેહવાની
પછી કે પછી એ તો હે ને દોઢ વાગે છોડશે પાછો હું.
પેલું કૂતરાને બોધ્યું તો.
હોવા હોવા.
અરે યાર, તું આપડે ડોબો નાખવાનું હોય તો નાખી દે. અને હા, નાખી દીધી ને.
આ નહીં નાખી દીધું ડોબાન તો, ડોબાન નાખી દીધી. હેડો
હા, હારું હેડ. એ આવું ના પેલું.
જો તો પાછું બહુ કામ કરવાનું નહીં પાછું, એવું બહુ ઉતાવળ નહીં કરવાની, શાંતિથી જ કામ કરવાનું.
હા, જો ઉતાવળ નહીં કરવાની. હોવો આમાં હોવો તા એ તો કે એ તો એ તો તોડી નાખે ને પાછા પૈસા ના લે આપડે.
એ તો કે એવું તો. હા
અને આ તો મથુરબેન તો સારી રીતે હું ઓળખો તા.
હોવા
એ તો હે ને, એ તો બધું. અને કેજે પાહો જઈ કે બંધ મારીને આમ જરીક એ હો નકન પાહો.
હો, એ તો ઉકો બુકો આમ તો ભલ્લાવે ને એમ.
હોવો હવે તો લાવશે આપડે, વાંધો નહીં.
અરે આ બાપા આઈ ગયા જો.
એટલે મથુરભાઈ
હા
આવો આવો આવો
તમે તો યાર કહ્યું પણ અમે તો આવી ગયા ભાઈ ટાઈમ સર. જો
આવો આવો.
હા, જય ભગવાન, જય ભગવાન. આ ડોહો ઉકો ના મેલ્યો, આ કઈ જિંદગી એવું કામ ના કામ કાઢી
હા
અરે તમારે મારે તૈયાર કરી રાખી.
હોવો તા
એવું. હા, લાવ તા જઈક બે પૂંક માલ લો હેડો.
હા, એ આવવાની તૈયારી હે.
આ બાપા,
આવે. હા હા, પક્કા જવો.
ઓ હારે હારે હો એ હા.
હા, આ ચાઇના વા ચાઇના.
હવે હવે તે આ નાથભાઈ કે હેડો ને કે ફટાફટ જઈએ કે.
તારા તારા હથિયાર બતાવી દઉં હમણાં.
એટલે આઠ વાગ્યા તો હું કઈ હેડો જલ્દી, એટલે શું આપણે તાળો પર કોમ હેડે એમ.
હા,
આવો ચાલશે ને જોઈ લો,
બધા બાજુ
હવ હવ
જોઈ લેજો પેલા.
હા,
લો મથુરભાઈ ના લો, આ લેજો, આ કોદાળી લેજો.
ના ના, મને તો પેલું શું ઉધરો આવે ને બરાબર,
સમજો હે ને, ચાલશે ને?
આ ચાલશે ને, આ આમ એમના જેવા જ છે અત્યારે ને.
એ એમના જેવો જ હોય ને.
હા હેડો તો મોડું થશે અને પેલું ખેતર બેતર બતાવો, હેડો ફટાફટ.
તમે તમે આવો હો ને,
બતાવી તમે જાહેર કરી.
અમે પાછું ને, અમે પાછું આવ્યું આપણું.
હવે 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 લે હેડો, લે લો ઉકો ને એવું બધું હેડો
આ પાછું નહીં જોયું થાય ના ના અંગાત આવો.
આ છોકરાને કહો ઉકો મિલ દે અને તમે હેડો એકલા બતાવવા.
હેડો લે લે અત્યારે લીધો ને.
એ બધા મેં દેજો.
હા, લીધી હે.
હા રે
ચાલ જો ને પછી ભૂલ પાછો આવું પછી મારે.
હો,
ના એ તો એને એવું બધું મોકલાવજો પા.
હા, મારા હેડા પાછો બતો માર માર કરું.
હેડો લે હેડો પા.
હેડો.
આમ ખેતર આપણું આવ્યું ને,
હો,
હવે હા હોવે હોવે
આ આપણે ખેતર આવ્યા બધા. હા, મેં હા દેખાય. હા
આ મારી
પણ એમ નહીં,
એમ નહીં, આ મથુરભાઈ
હા,
આ ઘાસ બધું કેટલું કરી મેલ્યું તમને યાર, ભણ હે જો ગવાર ને
તો આ બધું તું કોઈ મારો બેટો શાક નું કહેતો નહીં.
હા,
આ શાક બેઠી ને બેઠી હતો હોય જો કશું કહેતા નહીં લેવા.
આ શાક ના બાક આ બધું ગોળી નાખવાનું ને, આ બધું જો આપડે કઈ નાખવાનું કે બરાબર.
આ ગોળી કાઢી નાખવાનું બધું. હા, આ બધું કાઢી નાખવાનું.
આ બધું હા હા
હવે આ બધું આ બધું કાઢી નાખવાનું.
આ બધું ચોખ્ખું ચટ થઈ જશે તમારે, ચિંતા ના કરશો.
નહીં પેલા એમને આ છોડવા ખાતર બાતર નાખો તો હે ને એ શું થાય ખબર હે?
હમ હમ
આ બે કોરે થાય છે
જો આ હે ને, આ આ હે ને, આ બધું કાઢી નાખવાનું.
હમ હવે આ બધું કાઢી જ નાખવાનું.
કાઢી નાખવાનું, કાઢી નાખવાનું.
હા મારા હા
આ બધું આ બધું કાઢી નાખવાનું,
હવે હવે
એવું એમ.
બરાબર.
હા હા
હવે આગળ બધું ખેતર બતાવી તમને. હા,
તમે એક નતું કહ્યું
અરે તમારે પંદર દિવસ કામ ચાલશે યાર.
હા, એટલે આપડે શું દસ પંદર દાડા કોમ ચાલે એમ કે એટલે બતાવી દે એવા બીજું કોમ.
આ તમને? હા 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 હમ હવ હવ અમારે તો કશો વાંધો નહીં, તમે જો કહો છો તો અમે
તમારે તો હાજરી પર જ કરવાનું હોય ને, તમારે જેટલી હાજરી હોય શું વાંધો?
ભાઈ આવું આવું ખોતરી નાખવું ને પેલું.
કામ જ કરવું ને અમારે.
જો આ બધું હે ને, હા હા, બરાબર.
આ આ બધું સાફ કરી નાખવાનું. હમ બરોબર, આ બધું ચોખ્ખું જ કરી નાખવાનું.
આ બધું, હા, આ બધું કાઢી જ નાખવાનું, બરાબર.
બરાબર.
એટલે પણ આ આ ગવાર તો થાય એવા.
હા,
હા, આપડે કહો
હા એટલે તું બે ને મૂકો, આ બધું ચોખ્ખું જ કરી દેવાનું ને આપડે.
નહીં, આ બધું કાઢી નાખવાનું.
ચોખ્ખું જ એમ ને.
હા,
તો મારી હા હું ના આ મારા
અને આ તું હે ને ઉતાવળમાં પહેરો ને તે ફેસલી મેં આ કાંઈ નાખ્યું.
આ આ આવું થાય જો તું ઉતાવળ કરાય કરાય કરો.
જોયું ને?
મથુરભાઈ મથુરભાઈ મથુરભાઈ.
મથુરભાઈ, ઓ મથુરભાઈ, આપડે પછી ચા બા ક્યારે આવશે?
હા, લખાવે બોલો.
આ
એ તારો તમારા ટાઈમ થાય એટલે આવી જ જશે.
એટલે શું
હા,
અને આ પોણી ને બોણી કોણ હાલવા આવશે?
નવ હવા નવ થાય ને એટલે ચા બા હાલી જજો બા.
આપડે પોણી ભૂલી જાય ડબલું
એ
જો પાણી
તો એવું.
પાણી અમારે ટેની વડે આવી જશે તમને.
હા તો કોકને મોકલજો બરાબર.
હા, તમે કામ ચાલુ કરતા ને
હારે હેડો, અમે આપણે પાસે ચાલુ કરીએ હેડ.
સારું.
હેડ એ બાજુ આમ આ બાજુ આમ એ કરતા કરતા આવી ગયા ને આપણે. જો મથુર નહીં ને એટલે બે જવાનું.
હા હો તો
તમે.
આ કહ્યું તને પાહું. હા હવે એ તો કે બતાવો મારી હા હું બોર ને બોર બધું બનાવી દીધું, ચીકણો
હા,
હા,
આમ તો
અઘાટ્યો
આ બધું. હા,
ચીકનો વાથે ખરો મારા હારો.
બહુ
જો છોકરો ટાઈમ થાય ને ફોન ચા તમારો ટાઈમ આવી જાય એટલે તમે આવીને મુહૂર્ત નહીં કર્યું.
હવે આવી જશે ને. એવું હા, ના ના, હવે ચાલુ કરી દઈએ બરાબર. આ બધું ચોખ્ખું કરી નાખીએ અમે.
હા,
હેડો. હો હા, હવે તમારે જવું હોય તો જાઓ, ચિંતા ના કરજો હો.
તમારે ઘેર જવું હોય તો જાઓ હવે, અને ચિંતા ના કરતા. હા, જાઓ
બ- બસ હો, હવે લેડો, હવે ચાલુ કરી દઈએ.
તમે મુહૂર્ત એટલે કઈ ચાપ કોઈ આવ્યો કામ ચાલુ આવી જશે. હા હા બધું.
આ આ બધું જો ચાલુ કરી લે.
હા
જાઓ જાઓ, જવું હોય
આ આ બધું.
હા, તો હું
તમારે.
હા હા હા, તમે તમારે જાવ, વાંધો નહીં હો.
જઉં હો ને, તો પછી એની જગ્યાએ મોકલી. હા,
હા હા, વાંધો નહીં.
જો આ રીતે થઈ ગયું છે હો, એ તમારે જોવાની જરૂર નહીં.
આ બધું હે ને જો આમ ભેગું નાખજે લે, આમ પેલા આગળ આમ બરાબર. અને આ આવું બધું આ આ બધું હે ને, આ મને તો હોપ ચડ્યું લે. ઓય મથુરભાઈ જ્યાં બે મારી હા હમણાં થાય છે બે એ બે એ તો નવરો બે જો એવો આવે ને તા એવો આવે ને તાણે જ આગુ પાછું આ કરવાનું, નક્કા આમ કરવાનું જ નહીં.
હા, જાય હવે. આ તો હારા હા, આ તો કોમે નહીં થતું હવે, શું કરે પણ આવવું પડે આ તો. ઓ બાપા, અહં આમાં કેવું ખબર હે, આવા બાકીના પૈસા મોનના હે સંભાળતા નહીં પા, કશું નહીં સંભાળતા.
નહીં નહીં સંભાળતા હોવો તા.
અને કોમાં કશું કોમ પડ્યું નહીં ને આ કે મારા આઈ જાવ હડો.
હા તા આ મારી હા આ જો આ આ મને તો પેલી એવું ઉપડી જાય
એમ નહીં, આ ઘાસમાં કેટલું બધું એમને રાખ્યું.
કેટલું બધું. તા તો બેન કોમ
બે જણનું કોમ હા આપડા બેન, બીજા બે ચાર જણને કહ્યું હોય તો ના એક અંગાત ના પતી જાય.
દસ મોણાનું કોમ. હા, આપડે તો આ મહિનો અમે એ કરીએ તોય ના ને કરીએ આ બધું.
હા, આ ચાર બાર પણ સારી થઈ હો.
મારે બેટો કોઈ બારો વાળવાનું નહીં કહેતું લે આપણે.
એમ તો ના કે, એમ હે ને બીજો કે પણ આપણને ના કે કે
હા, આપણને ના કે, આપડે તો કોમ હોય તાણે જ બેટું આવે.
હો
એમને એમ તો આ હેલું લે પેલું એવું રૈડોમાં હરવાનો હતો તાન શું આપણને કહી દઉં તા મારે.
તોય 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 નતું કહ્યું તો એમને રહી લઈ જાય કે છે આવા
હા, અને પેલા આ ડેટ પેલા બધા લઈને જાય છે, પણ મારો બેટો આપણને કોઈ કે હારો હ શાકભાજી મારો બેટો કોઈ દાડો કહેતો જ નહીં.
તો હારો હે મારા ભાઈ, શાકભાજી સારું છે એમ મથુરભાઈ.
શંકરભાઈ શું કરતો નહીં યાર?
અરે આ શું કરો તમે યાર?
અરે કોમ કરીએ તા.
કરો હેરાતી
અરે મથુર કાકા યાદ થઈ ગયા તો બરાબર. અમે એવડાના જ્યાં નહીં ફરતા આવીએ તપી શાકભાજી વેણતા આવીએ.
હા,
અમે આ શાકભાજીનો ભાવ બહુ થઈ ગયા.
એવું બહુ થઈ ગયા, મોંઘવારી મોંઘવારે ચડી છે.
હા, તા થોડું થોડું વેણતા આવીએ અને એમના કાંઠે મળવા આવ્યા હતા. સારું લાગે બચારા.
મળવા સારું લાગે
અમે ઉંમર થઈ ગઈ, હવે મળ્યા નહીં, ખબર બળ લેતા આવીએ, જતા આવીએ. મથુર કાકા, અરે સોમલા, ઓ સોમલા, અરે સોમલા, અરે આ ડોહો ચમ હોઈ ગયો વીતા ડોહા?
કાકા.
ઓહો, આનું તો ડોહાને ખબર લઈ આવીએ. એ જય ભગવાન, જય ભગવાન.
બે
બે
તમે કોઈ ડોહાને મળ્યા નહીં હવડાના?
બોલે રસ્તો મળ્યો.
આજે આ ઈશ્વરભાઈ એ પાછો ફરતો ફરતો તો આ ઈશ્વરભાઈ ખરા મથુરભાઈ જોવા જઈએ.
હા,
અમે કોઈ તમને બધું ખબર મળ્યા નહીં, અમે તો તમને પણ પૂછતા આવીએ.
હવે બોલે રસ્તો મળ્યો નકર.
એટલે રસ્તો તો નહીં, એવું નહીં, કોમ સિવાય કોઈ ના આવે, હોબરી લેજો.
અને આમાં શું અમે કોમ વગર જતા, આજે યાદ આવ્યું તમે કહું અર્જુનભાઈ તો તમે ઘણો મથુર કાકાને મળતા આવીએ.
હા, જઈએ.
તમે સારું, તમને તબિયત પાણી સારું હશે? સારી ને વરસાદ સારો પડશે એટલે સારું હોય.
ના ના, હારી. હા હા, સારું હશે હો.
શાકભાજીમાં સારું, પણ કેમ આમ બગાડ્યો છું
એ શાકભાજી લેવા આયા હે.
એટલે કે તકલીફ વેણતા આવીએ હવે.
શાકભાજી લેવા હે?
ઓ લ્યો ચપટી વેણતા આવીએ મેં કીધું.
એટલે શાકભાજી એમ ના લેવાય, એ તો મહેનત મહેનત કરવા લાગવી પડે.
શું કરવાનું?
એટલે ભાઈ આ મારે થોડું
આટલું જ જોઈએ. હા,
મફત લેવા આવવાનું હોય
વાત સાચી છે. આ તમને ફરતા આવીએ તમને વેણતા આવીએ.
તો મજૂરી બધી કરવા લાગી પડે. એમ તો તમે શાકભાજી
અરે નવરા હોય તો
પણ તમે
લેવા આવ્યા,
આવી જઈએ.
બોલાવો તો આવીએ.
હા, એમને મમાઈ તમને હમણાં કહેવા મારા હોય કોમ હોય એમ કહેવા હોય
હુકા હા હુકા
એટલે આ શાકભાજી લેવા આવ્યા છે.
શાકભાજી ના મળે હતા તો.
એમ નહીં શોમાં.
હા હા.
આ તો બે ફરવાની બરાબર. હવે તમે સ્પેશિયલ કહેવા કહો ભાઈ શાકભાજી વેણવા આવજો કે એવું તો અમારે ના આવે, બરાબર?
તમારે તો ઉપર આળી જવી જોઈએ ઘેર આવીને કે લ્યો
હા,
ના પણ કામ કરવા ના આવે તમારે.
ખાવ.
પણ તમને કહ્યું કોઈ દાડો કહ્યું નહીં.
હજુ તમે કોમ કરો હવે નહીં લે.
અને એમ નહીં, આપણે કહ્યું કોકને કહ્યું હોય પછી અરે નવરા હોય તો આવજો તો આપણે
આવું પડે તો તા
હા, તો તો આવીએ.
આવીએ. પણ આ તો મળવા કશું વાંધો નહીં, આવીશું, હવે આવીશું.
હાર તો વાંધો નહીં, આયા ને એટલે આટલો આટલો લઈ તો ફરી લેવું ના લેવા ના આવતો.
ના ના ના, અરે આવીશું, કોમ તો આવીશું યાર.
હા હા
તા બોના વાળી જતા
ના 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 ના,
અમે બહુ ના લઈ જઈએ, માપને જ લઈ જઈએ.
અચ્છું વેણવાનું.
હા, તો આટલો આટલો લઈ જાઓ. હા, આટલો આટલો લઈ જાઓ.
બરાબર.
હા, ફરી પણ આ લેવા ના આવતો.
હા હા,
હા,
ના, કોમ હોય તો આવીએ, પણ એવું નહીં, ફટાફટ આવીએ. અને હવે આવતા નહીં તમે તો ક્યાં?
આવી છે તો. હા, આવી છે તો રાત બહુ થઈ ગઈ તો આવી છે.
હા,
આ દિવાળી પર આવજો બા.
હા,
આવજો બાબા હો, ચા પાણી
હો, ભૂલી
ના ના,
કરીએ.
ના જતા. તું
બે જણા આવી છે અમે.
હા હા,
હેડ વેણવા લાગે
હતા નહીં આવું.
સુમન લઈ આવજો ફટાફટ.
હા હા.
એને મોડું થાય અમાર.
સુમાને જોર આવે છે. ચાલો, કશું કરતો નહીં.
ચોમલો કશું વારો કરાય એવો નહીં.
આ ડોહાને માથે પડેલો હો.
બાપ દીકરો બે એવા.
ડોહો શું કરે બાપડો? આ કોમ કરેલા છોકરા ક્યાં બેસી રહે? ડોહલો શું કામ કરે એકલો? હે, પૂછે ને બચારા.
ડોહાનું ઉજે નહીં.
આ આ ચો ડોહો રાતે આ રોજો આ રોજો ડોહો જાણી ખાઈ ગયો જો અર્જુનભાઈ.
એટલે રોજો નહીં શંકરભાઈ, ભૂંડિયો ખાઈ જાય ગવાર તો.
ભૂંડિયો ખાઈ જાય અને રોજો બહુ આવે રહ્યો એમ કહેતા હતા વચ્ચે મને. જો તને કાં ભેળા ગયડા હોય શિયાળા તપી ખાડા જે થાય એ ગવાર બવાર અરે બધું નહીં ખાઈ ગયો.
પોદરો પોદરો ડેચકાય ખાઈ ગયો.
જો મરતો નહીં, હારાવાનું કશું નહીં, કશું વસ્તુ મેળ્યું નથી.
અરે ભેડા તો જો આઠ આઠ ના આવા વાટા ભેડા.
કે કોણ વ્યાળા પણ છોકરો આખો દાડો ફોન એવું પણ આવે અને મથું બાકો બચારા પડી રહ્યા આખો દાડો, એટલે એવું બધું.
અરે ગવાર એની ગવાર.
ચાલો તો પછી ગવાર વાળીએ પછી જતા રહીએ. હા, ભાજી બાજી વ્યાણજો માં દેખો છો. હા અર્જુનભાઈ, ઓ યાર, આવું બધું થોડું થોડું જાણીએ.
હા હા,
આ ધોણા જ્યાં બે લઈ જા બધા.
મારો હારું.
આ તો આ ધોણા પણ આવતા હતા નહીં સારું એમ કહીએ આપણે.
પણ માર્કેટમાં જઈને આલી હવે તો મજા ના આવે.
જો આ ભાજી ઘણી હે, હા, પણ કશું મારા છોકરો વાપરવાના પૈસા જેટલું જાણતો નહીં. હવે અમે ગભરો નીકળે એવું બધું બોલો. હે, ગવાર છે, આ ભેળા હ, આ શું શાકભાજી વાઈ નવી?
ટોમેટી ટોમેટી અમેરિકન ટોમેટી
અરે હા, પણ ટોમેટો જ નહીં. પણ ટોમેટો આ એક જ બેઠી મોટી દેશી.
ના લે.
હા, અરે મારા ટોમેટો હા બોલો,
આ પેલું કપાળમાં ફોડે એવું આમ આમ કરીને આમ કરી ટૂંક કરીને થાય ને એવું યાર.
ટોમેટો નહીં ચાલતો એમ, પણ ટોમેટો નહીં આવે એમ ને તો મારા હાથમાં ટોમેટો બેઠા હતો.
હા, એ ટોમેટી નહીં,
મને તો ભાઈ આપણા ઓછું દેખાય અર્જુનભાઈ હવે એટલે એવું યાર. જો આયા કુબીન પેલા છોડવા ચેવ ચડા, જો હજુ મોટા મોટા કુબી છોડવા ફૂલો આવી ગયો.
ફૂલો આવી ગયો, ગયડા થઈ ગયા.
કરવાનું યાર. આ શું કરે, શું કરે?
આ મજૂરો એમના.
અલ્યા ભાઈ, શું કરો તમે?
શાકભાજી વેણવા લાગો હેડો.
આ દોણા લઈ જજો તે.
એટલે છોકરા
તમે ઉપાડી આલો ને હેડો.
શું કામ કરવાના છોકરા તમે?
ધોણા ઉપાડા ઉપાડી આલો.
હા, મને તો મથુરભાઈએ કહ્યું કે આ બધું ઘાસ થયું ને
એવું એમ?
આ આ દોણા લઈ જજો લો.
અરે હા, અરે હારા હારા જોડે
અરે અત્યારે તોય ધોણા થતા નહીં ને આવા ધોણા ઉછેરે રહી.
તોય હારું.
અસલ આ તો પેલે આ તો પેલી આના પોણીના મસ્ત આ તો દોણા હે.
એમ તો ધોણા થતા જ નહીં. બોરના પાણી ના એટલે એટલે ધોણા હારા.
આ બોરના પોણી નહીં, આ મુરાડો ની બધું આ જો આ જો
જો ખરા ગોઠે પાડી ગઈ. હા સારું.
મેથી બેથી લઈ જવી હોય તો લઈ જાઓ.
મેથી તો
આમ તેથી
જોરદાર લાગે હો.
મેકમાં હારા.
મેઘમાં હારા.
એટલે શેક લેવા આવ્યા એમ
કોમાં આવ્યા તમે?
હોવ.
કોમાં આવ્યા એમ?
કોમ
તમે આ બધું આ તે એક ભાગ પતાવો અને આ બધું એ પછી ગોરતા ગોરતા આબાયા
પણ હમણાં અવેર જ નહીં યાર.
નહીં આ જો
કશું નહીં.
આ બધું મેણી ખાઈ ગયો અને આ બોર ગાલ્યો પણ આવે તો આ મથુરભાઈનો અવેર જ નહીં.
ત્રણ વાર તો અમે પેલા એવો જ ના હારવા જાય, પેલું બધું ખાવા ગાવડા પેજો તો ગાવડા બાવડું
આજે રોજો બહુ આવે એમાં મથુરભાઈ વચ્ચે કહેતા હતા કે તમે એ કોઈ મને કે તમે રોજો ના હારા,
એવા કે કોણ
હવે અમે અહીં કોમ કરીએ તો રોજો ના હારે પેલો સોમલો એમનો રખડો આમ તો નહીં, મારી આવરું
બાપા મારે શું કામ ના હારું? ચોમલો ભત્તાની હું તો આપતો છું ફોનમાં હું છું નહીં આમ.
એ ચરા
માનતો જ નહીં.
અરે વાત આવે યાર, ઓમ નાહી ગયેલા ડોલો હું ગયેલો બચારો.
અને હું તો આ પેલો વાયર ભરાય ને હું તો પેલો ઊભો થઈને પડ્યો ને બુડા ને હારવા ગયો તે તું ને હવે તો કોમ હાથ પગ ભાઈ જાત મારું.
હાર હાર કામ કરે હે હો. હા હા હા
હવે ના આવી જાવ તાર.
એ હા, અમે ઘેર જ જવાના હવે. હો હા, આટલું બહુ થઈ ગયું નહીં અર્જુનભાઈ?
હોવ હોવ હોવ.
આ શું આપણો કોક વાગરી ક્લાસ ના ખાઈ જવાય, બરોબર? આ તો આ વાલો ચડાય ભાઈ, શાકનો ઠેકાણું નહીં. આ વાંદરા ના આવે ત્યાં ના હોય તો ડોહલો સોળો રોપ કરે એટલે વાંદરા આવે.
આવત તો
આ ઢોરો જો કઈ નાખે ડોહલા કોણ નાખે બચારો ઢોરો?
લે આ આટલું બધું શેકર લાય.
મથુરભાઈ, અરે છોકરા નહીં, મારા ભાઈ નહીં, બધા નહીં બધા. આ તો ભાજીમાં એટલા બધા લાગે તમને.
હા,
થોડીક ભાજી હે, થોડાક ગવાર હે, થોડાક ભેડા હે.
એ ધોણા
આ પેલા ભાઈ પાસે દોણા ઉપાડ્યા રહ્યા. આ દોણા નીકળી તમે તો કશું વેરતા નહીં દોણા બોના.
આ તો જો ના. હા,
હા, રાહુલ કહે ખેતરમાં. હો,
ડોસું લેવાના ઉપાડી આલજા પડે તો ધોરણ ભાવ વાપર્યો
આ તો છોકરો લેવો
એમ નહીં, પણ તમે આ ધોરણ ભાવ વાપર્યો?
કેટલો હતા
આ તો બહુ ભાવ ધોણાનો તા બે જમણો ભાઈ જા ને તો હજાર રૂપિયા હાથમાં આવે.
એવું હે?
અને
હજાર રૂપિયા.
તા
આ પેલા શેતમ કામ કરતા હતા પેલા.
અરે એ તો બે જોવા જવું પડે ભાઈ. આ તો આ તો મફત પૈસા નહીં આવતા.
આ પેલા મજૂરો બેહરે હે.
તા અમે ત્યાં ફોન કર્યો બેઠા બેઠા મારા આના.
આ તમે કઈ થાય છે કો
તા અમે શું કરવા હતા કે કાકા કોમ કરવા? અમે તો આવું કામ કરવા બેસી જાઓ, મફતના પૈસા લેવાના.
રાહુલ, તો અમે જઈએ ખેતરમાં, શું કરે?
ચપટ જતા હોવા
આ
હા, હેડો.
હારા ફોન જો મારી આવું ના.
જોઈ આવો.
આ તો હે ને મજૂરો ખરો ને, બાજરી બાજરી કશું નહીં હાલું તો.
હા હા,
આ તો બેને
આ જો તમે ના કોમ જોઈએ આપણે બેહરે કાં
આ તો બેને ફટકાર છે.
હજુ પેલાનું હાથ ન કોને ખબર કા બેહરે હે હજુ તો.
હા, હું તો બેને ફટકારું, બેને ફટકારું, કશું ના કરી ખેતરમાં તો. આ તો કેટલું ધ્યાન નહીં રાખતું તો ફટકારી દે જરા તો.
હા,
હો,
અલે આ તો કામ કરો.
આવું તો તમે કામ કરી લો.
અહીં થોડું કર્યું અને અત્યાર બાદ ગયા જો.
ના, આ ના ના યાર.
હાલો બાપા, અહીં પેલા હાલો, હાલો પેલા હાલો. હાલો
અલે આ-
અરે આ શું કરી રહ્યા?
હાલો હાલો.
હા, આ કશું ફોન કર તમે. આ તો આજે પૈસા લે, હા, ત્રણસો રૂપિયા હાજરી લેવાના તમારે.
લે, અલે પણ એમ નહીં કેમ ને.
ઓ પેલા ના હાલો છું.
અને અરે ચતુરભાઈ, અહીં આવજો ને. આ મારા વાના ને પૈસા આલવાની. મેલો મેલો તમે મેલો, મે મે મેલો મેલો મેલો. બે ચાર પતા દો મારા હારા પતા દો. મેલો મેલો બે ચાર.
તું ચાલતો નહીં, ચાલતો નહીં, ચાલતો નહીં.
બસ. અલે ઓય, રહ્યા દે. અલે મારા મરજી છે, રહ્યા દે, રહ્યા દે.
ના ના, તું ચાલે નહીં, ચાલે નહીં, ચાલે નહીં.
અલે ઓય, અરે અલે
ના,
અરે કાકા, જલ્દી ઊભા થાઓ, ઊભા થાઓ,
રહ્યા દે, અલે રહ્યા દે, રહ્યા દે.
ચાલતો નહીં, ચાલતો નહીં, ના ચાલતો નહીં.
હાલો હોટી.
તું ચાલતો નહીં, ચાલતો નહીં, ચાલતો નહીં હો.
ઓ જલ્દી ઊભા થાઓ.
ઓય, અલે રહ્યા દે ને.
ના, તું ચાલતો નહીં, ચાલતો નહીં. અરે ચાલતો નહીં, ચાલતો નહીં, ચાલતો નહીં.
છોકરા હાલો.
મારી આવ ને.
અલે ઓય, અલે રહ્યા રહ્યા દે ઓય.
હાલો ને તમે હાલતા નહીં બાપા.
મે મેં વાને બતાવવા આવું તો પાછો.
તું ચાલ, ચાલ. એને તારું તારું નામ તમ દીધું એને.
લે લે લે.
અરે આવો ને. પાડ દે, પાડ દે એને. હું કહું ઉપર ઉપર આલું, પાડ દે.
જો જોડ જોડ મારા જોડ.
મારી
જો જોડ.
બંધ.